Hello friends, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો વિદ્યાર્થીઓ, આજે આપણે ધોરણ બાર તત્વજ્ઞાનમાં ચેપ્ટર ત્રણમાં અનુમાનના નિયમોની અંદર મનોયત્ન ત્રણ પોઈન્ટ એકનો પ્રશ્ન નંબર ચાર આજે આપણે જોઈશું. આ પ્રશ્નમાંથી બે રૂપલક્ષી સાબિતી રચીને તમારે સિદ્ધ કરવાની હોય છે. બે દાખલા પૂછાય છે, એક દાખલાના ત્રણ માર્ક્સ એટલે બે દાખલા પૂછાય છે, તો ટોટલ છ માર્ક્સનો આ ટોપિક છે. તો તમારે આ ટોપિકને વ્યવસ્થિત તૈયાર કરી લેવાનો રહેશે. બીજું, બોર્ડની અંદર તમને આ પ્રશ્ન પૂછાય છે, તો આમાંથી તમે આ પ્રશ્નને બિલકુલ તમે એવોઇડ ના કરતા અથવા ઓપ્શનમાં કાઢતા નહીં. આ ચેપ્ટરને બિલકુલ ઓપ્શનમાં ના કાઢતા, એકદમ સરસ મજાનું ચેપ્ટર છે, આવડી જાય એવું છે. અનુમાનના નિયમો અને રૂપો જો તમને આવડતા હોય તો રૂપલક્ષી સાબિતીની ખાલી જગ્યા પણ આવડે અને આ ચોથા નંબરનો જે દાખલો છે એ પણ તમને આવડે. બીજું વિદ્યાર્થીઓ, thank you so much, તમે બધા વિડીયો જોવો છો અને કોમેન્ટ પણ કરો છો. તમારી કોમેન્ટના લીધે મને બહુ જ ઉત્સાહ આવે છે કે હું તમારા માટે અવનવા વિડીયો બનાવું છું. તમને આ ચેપ્ટરમાં તકલીફ છે મને ખબર છે, એટલા માટે તમારા માટે આજે આપણે પ્રશ્ન નંબર ચારનો પહેલો દાખલો જોવાના છીએ. થોડી પ્રેક્ટિસ કરશો વિદ્યાર્થીઓ તો આવડી જશે, કંઈ એટલું બધું હાર્ડ પણ નથી, પણ એકવાર તમે અનુમાનના નિયમો અને રૂપો તૈયાર કરી લેજો. બીજું, જો રૂપો ના આવડતા હોય તો મેં એક શોર્ટ ટ્રીક સાથે વિડીયો બનાવેલો છે. આ વિડીયોની ડિસ્ક્રિપ્શનની અંદર તમને લિંક આપી દઉં છું, એકવાર જોઈ અને તૈયાર કરી લેશો તો મજા આવી જશે અનુમાનના આઠ નિયમો અને રૂપો યાદ રાખવાની. ચલો વિદ્યાર્થીઓ, વધારે કંઈ વાત નથી કરી, ફટાફટ આપણે ટોપિક ઉપર આવી જઈએ. અહીંયા તમને પી શરતી ક્યુ, પી સમુચય નિષેધ ક્યુ આપેલું છે અને તમારે આ વિધાનને નિષ્પન્ન કરવાનું છે. દેખાય છે? તો કે હા. હવે શું કરશો તમે, જ્યારે તમારે આ વિધાનને નિષ્પન્ન કરવાનું, કોઈ પણ વિધાનને નિષ્પન્ન કરવાનું હોય તો તમે પરીક્ષાની અંદર તમને આપશે આવી રીતે પ્રશ્ન, તો તમે એ પ્રશ્નને વ્યવસ્થિત પહેલાં લખી દેશો પૂરવણીમાં, પછી શરૂઆત કેવી રીતે કરવાની. તો જો અહીંયા આ જે તેથી કરીને વિધાન હશે અને એના ઉપરના બે વિધાનો હશે એ કોણ હશે? આધાર વિધાનો હશે. તો એની સામે તમે પી લખી દેશો, એટલે પીનો મતલબ થાય આ બંને શું છે? તો કે આધાર વિધાનો. હવે આપણે આ બે આધાર વિધાનોનો ઉપયોગ કરી અને આ વિધાનને આપણે શું કરવાનું છે? તો કે નિષ્પન્ન કરવાનું છે. તો હવે આને નિષ્પન્ન કરવા માટે તમે સૌથી પહેલાં શું કરશો? તો કે અનુમાનના આઠ નિયમો છે. આઠ નિયમોમાંથી તમે કોઈપણ નિયમને અહીંયા નિયમનો રૂપનો ઉપયોગ કરી અને તમે આ વિધાનને નિષ્પન્ન કરી શકો. તો ચલો હું અહીંયા ત્રીજા નંબરે કોઈ વિધાનને નિષ્પન્ન કરીશ. ઓકે, હવે જ્યારે પણ તમારે અહીંયા બે આધાર વિધાનો હોય, ત્રીજું વિધાન તમારે નિષ્પન્ન કરવું હોય તો ખાસ કરીને તમે સૌથી પહેલાં જે સમુચયવાળું વિધાન હોય પહેલાં જોવાનું, કારણ કે સિમ્પનો નિયમ તમે સૌથી પહેલાં જો સિમ્પનો નિયમ લગાડો તો તમારો જવાબ તમને ફટાફટ મળી જશે. ચલો અહીંયા સમુચય છે, હું અહીંયા સાઈડમાં લખું છું, થોડું ધ્યાન આપશો.
અહીંયા સમુચય છે, તો સમુચય છે તો કયો નિયમ હશે? તો કે સમુચયવાળા બે નિયમો છે, એક સિમ્પનો અને કોંજનો. તો કોંજનો નિયમ તો કોંજ તો નીચે વપરાય, ઉપર ના વપરાય ને. હા, તો સિમ્પનો એક નિયમ છે જેના રૂપની અંદર સમુચય ઉપર આવે છે. તો હું અહીંયા સિમ્પનો નિયમ લખું, રૂપ લખું છું. જો સિમ્પનું રૂપ શું થાય? તો કે પી સમુચય ક્યુ તેથી પી અથવા તેથી ક્યુ, આ બંને રીતે તમે નિયમને લખી શકો. દેખાય છે વ્યવસ્થિત? હા, ચલો પી સમુચય ક્યુ તેથી પી, તો તમે આમ પણ નિયમ લખી શકો અને પી સમુચય ક્યુ તેથી પી ક્યુ તે એમ પણ તમે લખી શકો. હવે હાલ આપણે પી સમુચય ક્યુ તેથી પી, તો આપણે અહીંયા તમને પી સમુચય ક્યુ આપેલું છે. જો અહીંયા પી સમુચય ક્યુ આપેલું છે, દેખાય છે? તો કે હા. તો એમાંથી આપણે પી વિધાનને નિષ્પન્ન કરીએ તો પીની જગ્યાએ કયું વિધાન છે? તો પીની જગ્યાએ પી જ વિધાન છે, તો આપણે પી વિધાનને નિષ્પન્ન કરી શકીએ. તો કે હા, સો ટકા. કયા નિયમના આધારે? તો કે સિમ્પના નિયમના આધારે. તો આપણે આ ત્રીજા નંબરે પી વિધાનને નિષ્પન્ન કર્યું તો કોના આધારે? તો કે બીજા આધાર વિધાન ઉપરથી. તો લખો બે, અને કયો નિયમ લગાડ્યો અનુમાનનો? તો કે સિમ્પનો નિયમ. તો અહીંયા લખી દેશો તમે સિમ્પ. ચલો હવે ચોથા નંબરે આપણે કયું વિધાન નિષ્પન્ન કરીશું? તો જો હવે અહીંયા સમુચય છે, નિષેધ ક્યુને તમારે નિષ્પન્ન કરવું હોય તો એને પણ કરી શકો અને બીજો કોઈ નિયમ લાગતો હોય તો એને પણ લગાડી શકો. તો હું અહીંયા પી શરતી, બીજું એવું આમાં જરૂરી નથી હો, તમે કોઈ પણ નિયમ યુઝ કરી શકો. અને અહીંયા તમારે જવાબ શું લાવવાનો થાય? તો કે ક્યુ સમુચય નિષેધ પી તમારે લાવવાનું થાય. ઓકે, ચલો હવે પી શરતી ક્યુ, અહીંયા હું તમને એમ કહું કે આ શરતી છે તો શરતીવાળા નિયમો કેટલા છે? તો એક એમટી છે અને એક એમપી છે. હવે એમપીનું રૂપ શું છે હું અહીંયા લખું છું, તો કે પી શરતી ક્યુ પી તેથી ક્યુ, દેખાય છે? તો કે હા. હવે અને બીજું એમટીનું રૂપ શું થાય? તો કે પી શરતી ક્યુ નિષેધ ક્યુ તેથી નિષેધ પી, આ એમટીનું રૂપ છે. તો હવે હું આ બંનેમાંથી કયો નિયમ લગાડી શકું? અહીંયા જુઓ તો તમે, તો અહીંયા શરતી છે, જોજો તમે, તો કે પી શરતી ક્યુ, અહીંયા પી છે, તો અહીંયા આપણે ચોથું વિધાન લાવવાનું છે. તો એમપીનું રૂપ તમને અહીંયા દેખાય છે, તો કે પી શરતી ક્યુ પી તેથી ક્યુ. તો આપણે આ નિયમ લગાડીએ તો આપણે ચોથા નંબરની અંદર સરસ મજાનું ફટાફટ વિધાન નિષ્પન્ન થઈ જાય કે ના થઈ જાય? તો કે થઈ જાય. જો પી શરતી ક્યુ પી તેથી ક્યુ, તો અહીંયા આપેલું છે ને પી શરતી ક્યુ પી તેથી, અહીંયા આપણે કયું વિધાન નિષ્પન્ન કરી શકીએ? તો કે ક્યુ. તો અહીંયા આપણે સામે ખાલી જગ્યામાં શું લખી શકીએ? તો કે એક, આ એક નંબર અને આ ત્રણ નંબર. તો એક અને ત્રણ પરથી આપણે આ વિધાનને નિષ્પન્ન કર્યું અને નિયમ કોનો લગાડ્યો? તો કે અરે રૂપ, હા નિયમ કયો છે? તો કે એમપીનો. તો એક અને ત્રણનો અહીંયા શું કર્યું આપણે? એમપી. દેખાય છે? તો કે હા, ખબર પડે છે ને? જો અહીંયા રૂપ અહીંયા જે આપેલું છે એમપીનું, એ રૂપ અહીંયા બેસે છે કે નહીં? પી શરતી ક્યુ પી તેથી ક્યુ, તો એમપીનું રૂપ શું છે? પી શરતી ક્યુ પી તેથી ક્યુ. ચલો હવે પાંચમા નંબરે આપણે કોઈ વિધાનને નિષ્પન્ન કરીએ.
હવે પાંચમા નંબરે આપણે કયું વિધાનને નિષ્પન્ન કરીશું? તો અહીંયા બીજો કોઈ નિયમ, બીજું કોઈ રૂપ અહીંયા લાગુ પડે એવું લાગતું નથી, તો કંઈ વાંધો નહીં. અહીંયા સિમ્પ તો આપેલું છે. સિમ્પની અંદર આપણે પી સમુચય ક્યુ, તેથી પી, પીને આપણે નિષ્પન્ન કરી દીધું. હવે ક્યુને નિષ્પન્ન કરવાનું બાકી છે, તો ક્યુનું ક્યુને આપણે શું કરીશું? નિષ્પન્ન. તો જો પી સમુચય નિષેધ ક્યુ, તો ક્યુની જગ્યાએ કયું વિધાન છે? નિષેધ ક્યુ. તો પાંચમા નંબરે આપણે નિષેધ ક્યુને નિષ્પન્ન કરીશું. કયા નિયમના આધારે? સિમ્પના આધારે. કયા આધાર વિધાનથી નિષ્પન્ન કર્યું? તો કે બીજા નંબરના. તો અહીંયા હું સામે લખી શકું કે બેનો આપણે શું કર્યું? સિમ્પ. નિષેધ ક્યુને આપણે નિષ્પન્ન તો કર્યું, પણ કયા આધાર વિધાન પરથી? તો કે બીજા નંબરના. તો અહીંયા લખવાનું બે. બીજું કયો નિયમ લગાડ્યો? તો કે સિમ્પનો. તો અહીંયા લખો સિમ્પ. ચલો હવે આપણે છઠ્ઠા નંબરે કોઈ વિધાનને નિષ્પન્ન કરીશું. તો હવે જો આ સિમ્પનો નિયમ હવે આપણે ચાહીને પણ ઉપયોગ ના કરી શકીએ, કારણ કે બંને જે વિધાનો હતા એને આપણે અહીંયા નિષ્પન્ન કરી દીધા છે. તો હવે અહીંયા આપણે પી શરતી ક્યુ, એમપીનો નિયમ પણ આપણે લગાડી દીધો છે. તો હવે આપણી જોડે એમટીનો નિયમ છે હજુ શરતી માટે, તો એમટીનો નિયમ આપણે લગાડીને આપણે કોઈ વિધાનને અહીંયા નિષ્પન્ન કરી શકીએ. તો જો મેં એમટીનું રૂપ લખ્યું છે કે પી શરતી ક્યુ નિષેધ ક્યુ તેથી નિષેધ પી. તો જો પી શરતી ક્યુની અંદર તો પી શરતી ક્યુ આપેલું છે. હવે નિષેધ ક્યુ, તો અહીંયા નિષેધ ક્યુ પણ આપણે અહીંયા લાવી જ દીધું છે. તો હવે વધ્યું કોણ? તો કે નિષેધ પી. તો પહેલા નંબરની અંદર કયું વિધાન આપેલું છે? તો કે પી વિધાન. તો આપણે પીનો નિષેધ કરી દઈએ તો આપણે એમટીનું રૂપ અહીંયા ગોઠવાઈ જશે. જો પી શરતી ક્યુ નિષેધ ક્યુ તેથી અહીંયા શું લખશું? નિષેધ પી. જો અહીંયા રૂપ આવી ગયું, પી શરતી ક્યુ નિષેધ ક્યુ તેથી નિષેધ પી. તો જો પી શરતી ક્યુ નિષેધ ક્યુ તેથી નિષેધ પી, આ એક નંબર અને આ પાંચ નંબર. એક નંબર જો અહીંયા આપણે નિષેધ પીને નિષ્પન્ન તો કર્યું, પણ કયા આધાર વિધાનો? તો કે પહેલા નંબરનું અને પાંચમા નંબરનું. જો પી શરતી ક્યુ, પછી પાંચમા નંબરમાં જુઓ નિષેધ ક્યુ તેથી છઠ્ઠા નંબરમાં નિષેધ પી. નિષેધ પીને આપણે શું કર્યું? નિષ્પન્ન કર્યું, પણ કોના ઉપરથી? તો કે એક અને પાંચ ઉપરથી. તો આપણે શું લખશું? એક અને પાંચ અહીંયા લખશું એમટી. કયો નિયમ લગાડ્યો છે? તો કે એમટીનો નિયમ. ઓકે, ચલો હવે સાતમા નંબરે આવો. હવે જોજો વિદ્યાર્થી, એકવાર નજર કરો, આપણે કયું વિધાન ફલિત કરવાનું હતું? તો કે એક અહીંયા છે ક્યુ અને અહીંયા છે નિષેધ પી. તો તમે જોજો અહીંયા આધાર વિધાનોમાં ક્યુ આવી ગયું. તો આ જો ચોથા નંબરે ક્યુ આવી ગયું, તો ચોથા નંબરે આપણું ક્યુ આવી ગયું. હવે નિષેધ પી, તો નિષેધ પી કઈ જગ્યાએ છે? તો આ કે છઠ્ઠા નંબરે. તો બસ આ બંને આવી ગયા છે, તો ટેન્શન કઈ વાતનું? બીજું કે અહીંયા તમને આપેલું છે સમુચય, તો આપણને ખબર છે કે સમુચય એટલે કોંજ. અહીંયા લખું છું જો કોંજ, કોંજનું રૂપ, કોંજનું રૂપ શું થાય? તો કે પી ક્યુ તેથી પી સમુચયને ક્યુ. હવે આ રૂપ અહીંયા ગોઠવાય છે, તમે જોજો ખાલી એકવાર ચેક કરજો. અહીંયા જુઓ કોંજનો કોંજનું રૂપ શું થાય? તો કે પી ક્યુ તેથી પી સમુચયને ક્યુ. હવે જુઓ અહીંયા આ પી અહીંયા ક્યુ સમુચય નિષેધ પી, તો આપણે પી વિધાન અને ક્યુ વિધાનને શું કરવાનું છે? તો કે જોડી દેવાનું છે. તો અહીંયા જો ક્યુ વિધાન કઈ જગ્યાએ છે? તો કે આદિ ચોથા નંબરમાં, તો અહીંયા લખો ક્યુ. ચલો પછી સમુચયનો સમુચય. હવે અહીં છે નિષેધ પી, તો નિષેધ પી આપણું કઈ જગ્યાએ છે? તો કે છઠ્ઠા નંબરમાં, તો લખો નિષેધ પી. તો જો આ પી સમુચય ક્યુ, પી ઉપર આવી ગયો આર્યન, પી નિષેધ પી એટલે અહીંયા નિષેધ પી એ ક્યુ સમુચ, અહીંયા ક્યુ સમુચય નિષેધ પી. બીજું આ ક્યુ કઈ જગ્યાએ છે? ચોથા નંબરે, તો લખો અહીંયા ચાર નંબર. નિષેધ પી કઈ જગ્યાએ છે? કયા આધાર વિધાનમાં? તો કે છઠ્ઠા નંબરે, તો લખો છ. બીજું આ બંનેનું આપણે શું કર્યું? તો કે કોંજ કર્યું. શું કર્યું આપણે? કોંજ. હવે વિદ્યાર્થીઓ એક વસ્તુ તમારે હંમેશા યાદ રાખવાનું, અહીંયા મોટા ભાગે કોંજનો નિયમ જ હશે છેલ્લે. બીજું આ પી વિધાન છે અને આ ક્યુ વિધાન છે અને એનું રૂપ શું થાય છે? તો કે પી ક્યુ, તેથી પી સમુચય ક્યુ. પહેલાં પી એકલું આપેલું છે, ક્યુ એકલું આપેલું હશે અને પછી એને તમારા સમુચયથી જોડવાનું. હવે જુઓ અહીંયા આ ક્યુ અને નિષેધ પી, તો પહેલાં તમને અહીંયા ક્યુ એકલું દેખાય છે, હા. નિષેધ પી એકલું દેખાય છે, તો કે હા. પછી આપણે એને શું કર્યું? તો કે આ ક્યુ ચોથા નંબરે છે એને અને આ નિષેધ પી છઠ્ઠા નંબરે છે એને, એ બંનેને આપણે શું કર્યું? તો કે સમુચયથી જોડી દીધું અને એ જ વિધાન તો આપણે નિષ્પન્ન કરવાનું હતું. અહીંયા દેખાય છે, આપેલું છે. ખ્યાલ આવી ગયો? બહુ મહેનત કરું છું અને બહુ સમજાવવાની કોશિશ પણ કરું છું. ઓન બોર્ડ ભણાવતી હોય તો હું તમને એકદમ વ્યવસ્થિત રીતે થોડું આગા પાછું કરીને પણ સમજાવી દઉં, પણ અહીંયા તમને પેપર પેન વડે સમજાવું છું એટલે થોડું આગા પાછી મિસ્ટેક તો કોઈ છે જ નહીં દાખલાની અંદર, પણ સમજાવવામાં થોડું પ્લસ માઇનસ હોય તો તમે કોઓપરેટ કરશો. બીજું તમને ધ્યાનમાં રાખીને જ હું આ દાખલા ઉતારું છું, મને ખબર છે કે તમને આમાં તકલીફ પડે છે એટલા માટે. બીજું જો તમને જો મારો વિડીયો સારો લાગતો હોય તો જરા કોમેન્ટની અંદર કહેજો. ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે જો વિડીયો જોઈને જતા રહે છે અને ઘણા વિદ્યાર્થી એવા છે જે કોમેન્ટ કરે પણ છે અને એ લોકોને હું રિપ્લાય પણ આપું છું. તો દરેકે દરેક મારા વાલા વિદ્યાર્થીઓ જો વિડીયોમાં ખબર પડતી હોય તો જરા કોમેન્ટની અંદર જણાવજો અને ખાસ તમારી એક કોમેન્ટથી મને બહુ જ મોટિવેશન મળે છે. અને આપણા વિડીયો જો તમને ગમતા હોય, બીજા વિદ્યાર્થીઓને આ ચેપ્ટરમાં તકલીફ હોય તો તમે આ વિડીયોને એને અવશ્ય શેર કરજો. ચલો મળીશું આપણે આગળના દાખલા ઉપર.